Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. ગાંધીનગરમાં gujarat રાજ્ય સહકારી કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંક લિમિટેડ Ahmedabad દ્વારા ખેતી બેંકનો ઋણ સ્વીકાર કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે રાજ્યની સહકારી બેંકે સમગ્ર દેશમાં ઉદાહરણરૂપ કામ કર્યું છે. સહકારી બેંકોના સંચાલનમાં પણ ઘણા ફેરફાર થતાં તેમની વિશ્વસનીયતા વધી છે. આ પ્રસંગે તાજેતરમાં જ Ahmedabad માં સર્જાયેલી વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનારા બે પ્રતિનિધિ અને સભ્યોને મૌન પાળી શ્રદ્ધાંજલિ અપાઈ. સાથે જ મૃતક સભાસદોના વારસદારોને અકસ્માત વીમા સહાયનો ચેક વિતરણ કરાયો. પશ્ચિમ રેલવેના ભાવનગર મંડળના રાણાવાવ ખાતે વંદે ભારત ટ્રેન માટે 135 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે નવા ઇન્ટિગ્રેટેડ કોચિંગ ડિપો આઈસીડીની મંજૂરી અપાશે. આ સુવિધા વંદે ભારત ટ્રેનની જાળવણી માટે જરૂરી માળખું પૂરું પાડી શકે છે. તેના કારણે સંચાલન કાર્યક્ષમતા અને ક્ષમતા બંનેમાં વધારો થશે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. આ સુવિધાનો ઉદ્દેશ રેલવે ટ્રાફિક અને કોચિંગ સ્ટોકની જાળવણીની જરૂરિયાત પૂર્ણ કરવી, પોરબંદરથી રાણાવાવ જાળવણી કાર્ય સ્થાનાંતરિત કરીને ભાર ઘટાડવો અને કાર્યક્ષમતા વધારવી, એલએચબી અને વંદે ભારત જેવી વિવિધ ટ્રેન માટે આધુનિક અને એકીકૃત જાળવણી સુવિધાનું નિર્માણ કરવાનો છે. અમેરિકાએ ભારત પર 50% વેરો લગાવ્યો છે, ત્યારે પ્રધાનમંત્રી narendra modiએ દેશના ખેડૂતોના હિતમાં કોઈ સમાધાન ન કરવાનું કહ્યું છે. ઇફકોના અધ્યક્ષ દિલીપ સાંઘાણીએ આ માટે પ્રધાનમંત્રીને અભિનંદન પાઠવ્યા છે.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કોઈને દાન નથી દીધી. દેશના ખેડૂતોનું, દેશની જનતાનું સમાન અને રક્ષણ જળવાઈ રહે એના માટે એને તત્પરતાથી નિર્ણયો લીધા છે. અને ટેરિફ નાખવાના જે દાવાઓ કર્યા, રશિયા પાસેથી ફર્ટિલાઇઝર કે ઓઇલ પ્રોડક્ટ નહીં ખરીદવા માટેના દબાણો કર્યા, આમ છતાં પણ આપણે દેશના હિતમાં જે હોય એ જ નિર્ણય કરીશું.
ઉત્તરાખંડમાં ધોધમાર વરસાદથી સર્જાયેલી ગંભીર પરિસ્થિતિમાં પાટણના કેટલાક યાત્રિક ફસાયાના અહેવાલ છે. અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે આ તમામ યાત્રિક હારીજ અને ચાણસ્મા તાલુકાના છે. ટૂર્સ સંચાલકે હારીજના પરિવારના સભ્ય સાથે ટેલિફોનિક વાત કરતા બધા યાત્રિકો ગંગોત્રી ખાતે સલામત હોવાનું જણાયું છે. જોકે ફસાયેલા પરિવારના સભ્યો સાથે હજી સુધી કોઈ સંપર્ક થઈ શક્યો નથી. પાટણના નિવાસી સંપર્કમાં છે.
કુલ 15 વ્યક્તિઓ યાત્રાળુઓ યાત્રા અર્થે ઉત્તરાખંડ રાજ્યમાં ગયેલા છે. ઉત્તરકાશીના કંટ્રોલ રૂમ સાથે અમારો સતત સંપર્કમાં છીએ અને ત્યાંથી અમે ટૂર ઓપરેટર સાથે પણ વાત કરી છે કે આ જે યાત્રાળુઓ છે ખૂબ જ સલામત છે અને એમના કુટુંબીજનો સાથે પણ વાત થઈ છે, એટલે યાત્રાળુઓ સહી સલામત છે. પરંતુ ત્યાંનું અત્યારનું જે weather વાતાવરણ છે એના કારણે ત્યાં મોબાઈલ કનેક્ટિવિટી એ બધી ડેમેજ થયેલી છે.
રાજ્યભરમાં આવતીકાલથી 15 ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાન યોજાશે. હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંઘની વિષય વસ્તુ સાથે યોજાનારા આ અભિયાન અંતર્ગત Ahmedabad, વડોદરા, સુરત અને રાજકોટમાં 2થી 3 કિલોમીટર લાંબી ત્રિરંગા યાત્રા યોજાશે. રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે આ અભિયાન દરમિયાન જિલ્લા અને મહાનગરપાલિકા વિસ્તારમાં ત્રિરંગા યાત્રા સાથે સ્વચ્છતા રેલી પણ યોજાશે. જ્યારે આગામી 12થી 15 ઓગસ્ટ દરમિયાન વિવિધ સ્થળ પર સ્વચ્છતા સંવાદ કાર્યક્રમ યોજાશે. સુરતના વેપારી દ્વારા હર ઘર તિરંગા અભિયાન હેઠળ 5 કરોડથી વધુ ત્રિરંગા તૈયાર કરાયા છે. આ તમામ ત્રિરંગા વિવિધ રાજ્ય સહિત શાળાઓમાં મોકલવામાં આવી રહ્યા છે. આ અંગે વેપારી પ્રવીણ ગુપ્તાએ વધુ માહિતી આપી.
तो अभी हम लोग क्या कर रहे हैं कि हमारे जो स्कूल्स हैं, वहां पर स्कूल्स में जाके उनके जो नर्सरी के बच्चे हैं, उनके क्लास टीचर के टेबल पर तिरंगा रखा जा रहा है, तिरंगा फ्रेम, कि उस बच्चे को मालूम पड़े बचपन से कि मेरा अभिमान, मेरा देश, मेरा तिरंगा, तो उसका ज्ञान मिले और उसको उससे प्रेम हो जाए।
રાજ્ય સરકાર દ્વારા અનુદાનિત શાળાઓને માળખાકીય સુવિધા માટે 10 લાખથી 1.5 કરોડ રૂપિયા સુધીની આર્થિક સહાય અપાશે. મિશન સ્કૂલ ઓફ એક્સલન્સના બીજા તબક્કા હેઠળ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને સહાયનો નિર્ણય કરાયો છે. તે મુજબ શાળાઓને ખૂટતા વર્ગખંડ બાંધકામ, વિશિષ્ટ ખંડોના નિર્માણ, નવા શૌચાલય માટે જગ્યા, પીવાના પાણીની સુવિધા, દિવ્યાંગ વિદ્યાર્થી માટે જરૂરી સુવિધા ઊભી કરવા 80:20ના ધોરણે સહાય અપાશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.